બલા ઉપડી છે.
હલુરબલા ઉપડી છે. જો હલુરબલા ઉપડી છે ભાઈ.
તમને હલુર બોલાને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો.
નીકળતા હતા ને એ પૂછતા હતા કે આ ભાઈના લગ્ન છે કે ભાઈ.
હા, એક્સરે કર્યો, પ્લસ બ્લડ નો રિપોર્ટ કર્યો. તો કાકા ગયા છે અત્યારે દવા લેવા. જય સોમા, જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, આજે સવારના પોરમાં બગસરા આવી ગયા છે. અમારી સવાર પડી છે બગસરા, અને એ પણ તાલુકા પંચાયત કચેરી બગસરા, કારણ કે અમારે છે ને યુગરાજભાઈનું આધાર કાર્ડ કઢાવવાનું બાકી રહી ગયું, એટલે ટબુડીને અમે હારે લેતા આવ્યા છીએ. અને અહીંયા આધાર કાર્ડ કઢાવવા આવ્યા હતા, પણ ધક્કો થયો છે, કારણ કે સાવરકુંડલા જવાનું છે. એમાં એનું જે કોલમ એક નવી ઉમેરો થઈ છે, એવું કંઈક છે ને પપ્પા?
એમાં શું છે, એક કોલમનો નવો કાંઈક પરિપત્ર બહાર પડ્યો છે ને કોલમનો, એટલે આખું લાઇનમાં નામ હોવું જોઈએ.
બરોબર.
અરજદારનું અને એના ફાધરનું અને એની સરનેમ એટલે કે અટક હોવી જોઈએ એક લાઇનમાં.
હમ બરોબર.
અને એ દરેક ખાતાને જે તે લાગતા વળગતાનો સૂચનાઓ અપાઈ ગઈ છે. માહિતી તાલુકા પંચાયતમાંથી એના જવાબદાર કર્મચારીએ વાત કરી કે તમે અહીંયા જાઓ ને તો પહેલા નંબરની જે કોલમ છે ને એમાં થોડોક સુધારો થયો છે.
હમ
એમાં જે
ટૂંકમાં જન્મ તારીખના દાખલામાં સુધારો કરાવવાનો છે, એટલે સાવરકુંડલા જવું પડશે. એટલે યુગ ગટી બાપુ જાહે ને મામાને ઘેરે, તો એ સુધારો કરવો પડશે, એવું છે બધું. યુગરાજ કે મારે આવવું છે, એટલે અમે કીધું હારે લેતા આવી ભાઈને. અને હવે આપણે હમ હા
કારણ કે એનો બર્થ છે ને, એનો જન્મ છે ને એ સાવરકુંડલા મુકામે છે, એટલે ત્યાંની નગરપાલિકાનું સર્ટિફિકેટ આપણને ઇસ્યુ કરેલું હોય જે તે વખતે, અને ત્યાર પછી પાછળથી જે કાંઈ રિવાઇઝ થતા હોય પરિપત્રો એમાં તો આપણું હાલે નહીં કાંઈ.
હા હમ નો હાલે.
એટલે સુધારા રિવાઇઝ કરી અને પછી પાછું નવેસરથી આખું જન્મ તારીખનું પ્રમાણપત્ર તાલુકા પંચાયત બગસરાને આપશું ને એટલે તરત આપણને ઇસ્યુ કરી દે, એમ એણે કીધું.
હમ ઓકે, તો એ કરાવતા એ પછી કરાવશું. અત્યારે જે કામ છે એ પતાવતા આવી બગસરાનું, તો જાહું નીકળશું પપ્પા.
હવે ગામમાં થોડુંક પરચુરણ કામ છે એ પતાવી.
ઘરે પહોંચી ગયા છે નીંદુબા. જય માતાજી
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ, જય ભોળાનાથ.
અને જય ભોળાનાથ. આ બાજુ
અને યુગભાઈનો આધાર કાર્ડનું શું થયું પછી?
યુગભાઈ આધાર કાર્ડ નહીં નીકળે, કુંડલા સુધારા વધારા કરવા માટે જવું પડશે.
ખોટા હોય શું સુધારો સુધારો હરખા જ છે.
નવો નિયમ આવ્યો મમ્મી, આમાં નીતિ નિયમો ફરતા રહીએ છે, એટલે હવે આધાર કાર્ડ કઢાવવા પેલા કુંડલા ધક્કો થાય, પછી બગસરા. યુગભાઈ અત્યારે રમે છે સરસ. અને આપણે મોટા ફૂઈની અપડેટ લઈ તો અત્યારે જમવા બેઠા છે, નિરાયતે જમવા બેઠા.
હા, જમવા બેઠા.
અને જ્યોતિભાઈ અહીં બેઠા છે માલધન કાકાની પાસે, વાતું કરે છે બે બેઠા બેઠા.
આ મોટા ફોઈની ચર્ચા હાલે છે બેનની કે હવે અને એક મીઠું વધારે ખાય છે અને એક
હા, મીઠું વધારે, મીઠું બહુ ખાય છે. મીઠું હું કામ એટલું બધું ખાય કોને ખબર.
અને ખાંડ વધારે ખાય છે, એટલે બે ડોક્ટરે ના પાડી કે ગળ્યું ને ખારું તમે થોડુંક ઓછું કરી નાખો.
હમ તોય નથી કરતા ને.
એટલે કરતા નથી, આયા કરે છે પણ કરતા નથી.
હમ
એટલે મેં કીધું ભાઈ આ બે વસ્તુ મૂકી દો. આજે સાહેબને કેવરાવું છે કે ભાઈ તમે કયો,
આજ આજ પાછું જવાનું છે બગસરા બતાવવા, આજ જવાનું છે ને.
આ જવાનું છે ને સાહેબને કેવું છે કે તમે કયો તમારું માન્ય રાખશે.
એ કોઈનું ન માને, મોટા ફૂઈ છે ને એનું ધાર્યું જ કરશે. મીઠું અને ખાંડ ઓછું ખાઈજો.
હા, મોડું ખાવું છું.
હા બસ,
ચટણી નહીં.
હા બસ.
ચટણી એ નહીં. અને જ્યોતિભાઈ, શું કહે છે આજની અપડેટ તમારી?
હમ આ ટાઢો પવન બહુ છે
ટાઢો પવન તો છે હો ભાઈ, આ
હવામાન ફરી ગયું છે આજ.
અને ધૂળ ને
ફરી ગયું છે. હા,
આજ હવામાને પલટો માર્યો, હું બલા ઉપડી છે, હું બલા નકરો વીટોળા ચડે છે.
હલુરબલા ઉપડી. જો હલુરબલા ઉપડી છે ભાઈ, વીટોળા નકરા સડે છે. ઉનાળો આવ્યો ને માલધન કાકા.
આ બે ઋતુ અટાણે બેવડી ઋતુ હાલે છે.
હમ
હમણાં આ હામી જાળ કાલ બેહે છે ને, એટલે એનું આ છે ને આ નકશો બતાવે છે આપણને કે
હા, અસર તો બતાવે ને થોડી ઘણી. શિયાળો વિદાય લે છે.
તમને તમને હલુર બોલાને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો.
હા ભાઈ, હલુરબલા આટલા શું થાય ખબર હોય તો.
હું બલા હું બલા હું બલા એ હું બલા હલુર બલા નહીં, હું બલા.
હે, હું બલા કે હલુરબલા? હું બલા,
ગામડી ભાષામાં હું બલા કહે કે હું બલા બહુ
બરોબર. હું બલા શું થાય કોને ખબર? હું એટલે હું હું બલા એટલે
હું બલા એટલે ધાયરા બારો પવન ને ધાયરા બારો વીટોળો, એને હું બલા કહે.
બરોબર.
નકર રોડ માથે કાગળિયા કાગળિયા છે, નકરા બાલાજીની વેફર જ ઉડે છે.
બાલાજીની વેફર ઉડે ને હું બલા કે.
આમ કરીને આમ હાંકવાની એમ મને શીખવાડે છે. અને આ હું બોલા એટલે નહીં ચોમાસું, નહીં શિયાળો, નહીં ઉનાળો,
નહીં ઉનાળો, ત્રણેય ઋતુ ભેગી થઈ ગઈ છે.
એવી રીત થઈ છે.
હમ લગન ગાળો, લગન ગાળો છે ઇન્દુબા.
અને એમાં લગ્ન ગાળો. હા, એટલે જ કહું છું, આ ઋતુ ત્રણ ચાર ભેગી થઈ છે ભાઈ.
હા, એ તો આવું ભૂલાઈ જ જાય છે. હમ
એટલે હવામાનના હિસાબે આવું તકલીફ થાય થોડી.
લગન ગાળો હજી લગન આવે છે, એક લગન થયા ને બીજા લગન હજી આવે છે. મમ્મી ઘરે પ્રસંગ છે, બહુ ઝાઝુ લેવાનું હોય હમણાં પાછા.
તો આ હમણાં લગ્ન છે પાછા બે મહિનામાં, બે મહિનામાં પાછા લગ્ન છે.
હા
તૈયારીમાં રહ્યો બીજું.
હા, ત્યારી માર્યો.
હા, યુગભાઈને કયો ઢોલ વગડાવા છે ને યુગભાઈ, જાન આવી ગઈ એમ કેતો ને તું, તો હવે જાન આવશે નેસા પૂઈને.
યુગભાઈ ને બહુ શોખ છે ફેટા બાંધવાનો. નેસા ફૂઈની જાન આવશે યુગભાઈ.
તને
બગસરાથી આવ્યા ને ઠેઠ સુધી મમ્મી આ ભાઈ છે ને દ્રાક્ષ ખાતા આવ્યા ગાડીમાં ઠેઠ સુધી.
એને ગોળ જેટલો જો ને એટલો ગોળ પણ ખાય. અને એની મમ્મીને ગળપણ વાળું જો અટાણે ભાત ખાંડ કેટલી ખાધી,
ગળપણ તો ખાય, દ્રાક્ષ છે એટલી. ગળ્યું ગળ્યું બહુ ન ખવાય, ગટી પછી બાવ થાય પેટમાં.
બાવ થાય પેટ નો ખવાય, નો ખવાય.
મિત્રો બગસરા ગયા હતા ને એટલે જો અહીંયા એક સ્ટીલનો પાઇપ ને બધું ફિટિંગ કરી નાખ્યું છે, એટલે અહીંયા પડદો લાગી ગયો કબાટ ઉપર, એટલે મસ્ત શો આવે છે. એટલે બગસરા અમે એ લેવા હોતન ગયા હતા. ત્યારબાદ તાલુકા પંચાયતે યુગરાજનું આધાર કાર્ડ કઢાવવા ગયા હતા. ત્યારબાદ બીજું પરચુરણ લેવાનું હતું એ બધું લઈ આવ્યા. અને હવે લગ્નની તૈયારીમાં લાગી જવાનું છે હિન્દુ બા પાછું.
હા, તૈયારીમાં છે જ હવે, આમને આમ છે તૈયારીમાં. પછી હું તૈયારી તો ફૂલ છે, પછી હું હવે તૈયાર થવાનું, નાય ધોઈને હાર પહેરી લેવાનો, બીજું કઈ.
હમ બસ આમ તો એક લગ્ન થયા એટલે અનુભવ થઈ ગયો, હું હું જોઈ હું હું ન જોઈ વસ્તુ.
હા, અને આ ભાઈ શું કહે છે કે ખાંડ ખવાય એટલે શરદી મટી જાય, તો
હું શરદી મટી જાય? હે, શરદી મટી જાય? આવું ક્યાંથી શીખીએ એવું ગટુડિયા?
ખાંડ ખવાય એમ કે.
એ ટીપુડાને ભાવે ને એટલે ઈ કે એનાથી મટી જાય ખાંડથી.
હા, એ ભાવે એ બધું એને. હા,
આપણે કઈ મીઠું ન ખવાય એટલે કે ઈ ખવાય, આપણે કઈ ખાંડ ન ખવાય એટલે કે ઈ ખવાય, એનીથી શેડા ન આવે મને કે.
કે માતા દાદા કોને બોલાય છે તું કે તું? હા હા છે, જો આમાંથી જો કે માલતન દાદા છે એમ કે છે.
આવું
એ હા, કનુ દાદા
એમ થઈ ગયો છે રોંઢાના પાંચ અને મોટા ફૂઈને લઈ જવા છે દવાખાને. જવું છે ને બતાવવા?
તો એ જવું જોઈએ ને, આ દુખે છે એટલે.
બતાવી આવી બતાવી આવી. હજી મોટા ફૂઈને દુખે છે, કઈ દવાથી કઈ રાહત નથી, એટલે કીધું બતાવી આવી. અને કાકા આવે છે, બતાવી આવું છે ને?
હા, દેખાડવા જવું છે. કયું નામ નામ કીધે રાખે, મને ફારફેર નથી કાંઈ.
હા,
હાલો હાલો, હવા સવારના કહેતા હતા કે પાંચ વાગ્યા ભાઈ ભત્રીજો બાજુમાં રહે છે અને ગાડી છે તે સારું છે, લઈ જવા ફેરવવા ફેરવવામાં તકલીફ ન પડે.
ગાડી લઈને આવે છે એમ ને?
હા, ઉમેશ આવે છે એટલે કઈ ઉપાધિ નહીં.
હા, ગાડી લઈને આવે છે એટલે ગાડીમાં લઈને પાછા ટુ વ્હીલમાં બેસતા નથી. ટુ વ્હીલમાં કે મને ન ફાવે, એટલે ફોર વ્હીલ મગાવી છે અને ફોર વ્હીલમાં બેહારી અને લઈ જાય. ઇન્દુબા હાલો તો રેડી બધું તૈયાર કરી નાખો.
હા, આ તે જો એ દવા ને બધું રિપોર્ટ ને તૈયાર છે, અને ડોક્ટર ને કહેવાનું જે થતું હોય ને એ દવા દઈ દે.
હા, એ કઈ ઉપાધિ કરો માં
એમ નહીં પછી ઘડીક ક્યાં દુખે ને ઘડીક ક્યાં દુખે છે, એટલે એ કે મારો ફોટો પડાવો ને સોનોગ્રાફ કરાવવો છે.
કરાવી લઈ, સોનોગ્રાફી ફોટો અને જે કઈ ડોક્ટર રિપોર્ટ કહે એ બધા કરાવી લેવું. અને ભાઈ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમે લગ્નના બ્લોગ જોયા હશે, બહુ મજા આવી ગઈ ને તો ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. પપ્પાએ ઘંટી ચાલુ કરી અને ત્યાં લાઇટ વહી ગઈ. કેમ પપ્પા
હા, પેલા હાથે દળવાનો હતો, હવે ઇલેક્ટ્રિકથી છે.
લાઇટ વહી ગઈ?
લાઇટ વહી ગઈ ને એટલે હમણાં વિરામ થોડો.
જય માતાજી મિસિસ ચારણ,
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં. યુગભાઈ જો અમારે હુતા છે, લાઇટ વહી ગઈ છે એટલે હમણાં હવે ઉઠશે.
હું એને અત્યાર સુધી હિસકો નાખતી હતી, હવે મેં કીધું ઉઠવા દેવો છે ને એટલે હિસકો બંધ કર્યો પાંચ વાગ્યા.
કેમ હાવ ઢીલી પડી ગઈ છો?
ઢીલે કાંઈ નહીં,
લગ્ન ગયા એટલે હાવ ઢીલું પડી જવાનું.
થાકોડો લાગે ને પછી એમ, પછી નીંદર કઈ થાય નહીં.
તો કરી લે નીંદર, અટાણ સુધી શું તાર કામ હતું?
મને બપોર હુવું ન ગમે.
સારું. અને ભાઈ એક કોમેન્ટ હતી કે યુગભાઈને વરરાજો કેમ ન બનાવ્યો? યુગભાઈને ફેટો બાંધવા જ આપણે જઈએ ને એટલે તરત કે નહીં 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 નહીં, અને ફેટા પાછા મોટા હતા એટલે યુગભાઈને નથી બંધાણો, નકર તો યુગભાઈને શોખ હતો બાંધવાનો, પણ ઘોડી માથે બેહારી દીધો મારા દીકરાને. કા પપ્પા?
આ ઘોડામાં જ બેઠો હતો.
ઘોડામાં તમે બેહાર્યો પકડી.
હા, એ બાદુનો છોકરો હતો ને, બાદુનો છોકરો આમ જરાક હોશિયાર છે થોડોક, એટલે કીધું તું છે ને આને બેહાર દે, એટલે કે હા લાવો બાપુ બેહાર.
હા
પછી બેહાર દીધો પાસે, પછી ઘોડામાં બેઠો. ઘોડામાંથી એનો બે હું પકડ બેહવાનું બહુ એને મન થાય, વાહનમાં બેહવાનું મન થાય, ઘોડા ઉપર બેહવાનું મન થાય, પછી એક બકરા નીકળે ગધેડા એને પકડવાનું મન થાય, પણ અડે નહીં જરાય.
હા, અડે નહીં. હા,
અડે તો તરત કે તેડી લ્યો તેડી લ્યો મને તેડી લ્યો એમ કરવા માંડે.
પછી પપ્પાએ પકડીને ઘોડી માથે બેહારી દીધો. અને ભાઈને શોખ હતો જ્યોતિદાનને, એટલે જ્યોતિદાનને શોખ પૂરો કર્યો. અને બીજા એક અમારા કાકા છે, ચશ્મા પહેર્યા છે ને ઘોડી માથે બેઠા છે, તમે જોયું હોય છે. એ કાકાને ઘોડા માથે બેહવાનો બહુ શોખ છે, એટલે એ કાકાને બેહારી દીધા અને વિડીયો લઈ લીધો, કારણ કે યાદી રહી ને કાકા છે. મમ્મી કાકા ઘોડામાં બેઠા થી જોયું તે?
હા, એ મેં થોડુંક જોયું, પણ આ કેદી વિડીયો મુકાઈ ગયો.
<laughs> મુકાઈ ગયા. આમ આમ ઊંચા હાથ કરે છે ઘોડી માથે બેસીને, આમ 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 કરે છે.
ક્યાં કાકા?
<laughs> હે જસકરણ કાકા તો <laughs> રાસે લેતા હતા.
હે, એટલે એ રાસ લેતા હતા રાસ.
અને બહાદુરભાઈ પૈસા ઉડાડતા હતો બહાદુર, અને માલધન કાકા ને જટા મોટા કાકાને હતો.
હા, માલધન કાકા એ રાસ લીધો, જોયું ને તમે?
હા, બે રાસ લીધો અને પૈસા ઉડાડતા હતા, બહુ મજા આવી.
પણ આમ જમાવટ હતી ભાઈ, મજા આવી ગઈ હોય આમ. હે બાબા?
એ આવડમાં ગયા ને તે કોકે છે ને એને કીધું ઘોડામાં તમે બેહો ને હું ચશ્મા આપું, પછી ચશ્મા આપ્યા હતા અને સાફો ચશ્માની ઘોડી.
હમ. હા,
અને મૂછ્યું રાખ્યું છે.
મોઈસું રાખી, નકર મોઈસું ન, પણ આમ ઘોડીમાં જ બેઠા ને એને જે મજા આવી છે, અંદરથી પોરખના પલાસ ઉઠતા હતા.
અને એ કાકાને શિયાળો હોય, ચોમાસું હોય, ઉનાળો હોય, અડધી બાયનું ટી શર્ટ પહેરવાનું નહીં, એક ટી શર્ટ જ પહેરવાનું અડધી બાયનું.
ટી શર્ટ નો બદલાયું એટલે નો જ બદલાયું એને.
કોટ, જર્સી, ચાદર કોઈ દિવસ નહીં.
ટી શર્ટ નો બદલાયું એટલે નો જ બદલાયું એને બાબા ઠેઠ સુધી.
એ છે ને ખરેખર બધા રોડમાંથી નીકળતા હતા ને એ પૂછતા હતા કે આ ભાઈના લગ્ન છે કે જસકરણભાઈને કે રામ બાપુના દીકરાના લગ્ન છે કે ના ના એના લગ્ન નથી, હરુર બાપુના દીકરા કરમણભાઈ છે ને એના દીકરાના લગ્ન છે.
હા,
અને એણે છે ને આજીવન છે ને કુદરતી હું છે ને ગાંધીજીએ કેમ જ્યાં સુધી નહીં, ગાંધીજીએ જ્યાં સુધી એમ કે મારો દેશ કપડાથી નહીં ઢંકાય ને ત્યાં સુધી ખાલી હું પોતળી પહેરીશ, એમ એણે ટી શર્ટનું નેમ લીધું છે.
બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે. હા,
એટલે આજીવન ટી શર્ટ પહેરે, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, હવામાન ખાતા અને વેધશાળા એમ કહે ને કે કાલે બરફ પાણી બરફ થઈ જશે તો આને કાંઈ અસર થતી નથી.
તો એ અસર ન થાય ભાઈ.
જસકરણ
ટી શર્ટ નહીં કાઢવાનું એટલે નહીં જ કાઢવાનું, ટી શર્ટ જ પહેરે.
પણ અડધી જ બાય ટી શર્ટ પાછું અડધી બાયનું, અને આયા લગી જો વાહો ટકાય નહીં પૂરો એવી રીતે.
ઈ તો સ્ટાઇલ છે મમ્મી, સ્ટાઇલ હોય લોકોની અલગ અલગ.
એ અમુક જ કંપની બનાવે આ ટી શર્ટ ટી શર્ટ છે ને જસકરણ કાકાનો, એ અમુક જે સ્ટાન્ડર્ડ કંપની છે ને ભારતની એ જ બને છે, નકર એને ફોરેનમાંથી મગાવવા પડે છે.
હે બાબા? હા, હા, એ જ બનાવે છે. વાહ વાહ ભાઈ, બહુ મજા કરી, બધા આનંદ આવ્યો, અનોખો આનંદ આવ્યો ભાઈ આ વખતે તો.
જવાનું જ નહીં ભાઈ.
ખાવાનું કે પછી નીંદર એ જોવાનું જ ન હોય.
હા, એ કઈ નક્કી નહીં. હા, એ જ કહેતા હતા સુજલભાઈ, ઓલા ભાઈ સમય નામ તો.
ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા છે અને સાહેબ સાડા છ આવશે, હજી સાડા પાંચ જેવો ટાઈમ થયો છે. સાંજ પડી ગઈ છે અને ફઈબાનો એક્સરે કર્યો, પ્લસ બ્લડનો રિપોર્ટ કર્યો, પણ રિપોર્ટમાં કાંઈ આવતું નથી, એટલે હવે જોઈએ છીએ આગળ. બાકી તો કાકા ગયા છે અત્યારે દવા લેવા, દવા લખી દીધી છે ભાઈ, દવા લઈ લીધી છે. ખાલી દવા આપી અને એવું લાગે તો કે એડમિટ થઈ જાય તો એડમિટ થવું પડશે એવું કીધું છે. અત્યારે રિક્ષા બાંધી અને જાય છે ઘરે. બગસરાથી ઘરે આવી ગયા છે ને ફઈબાના તકલીફમાં બીજું કાંઈ નથી, પણ પડખામાં દુખાવો છે. અત્યારે જો મમ્મી ટ્યુબ ચોળી દે છે, એટલે પડખાનો દુખાવો છે એના લીધે શ્વાસ પણ નથી લઈ શકતા.
પડખાનો બતાવે.
અને એવું લાગશે તો પછી હવે બીજા અમદાવાદ કે ક્યાંક બતાવી દેવું. તો આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.